નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના સર્વે મુજબ ભાવનું તારણ, કેવા ભાવ રહેશે, સાથે જ વાયદામાં આજે પણ શું થયું, તેજી કે મંદી, જેની સાથે જ વિવિધ માર્કેટના જીરુના ભાવ જાણવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા આવ્યા હોય ને હજી સુધી અમારી વીઆર બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ ભારતના કૃષિ યુનિવર્સિટીના અંદાજ અને તારણની વાત કરી લઈએ તો ભારતમાં છેલ્લા બે વર્ષ દરમિયાન પ્રતિકૂળ હવામાનના કારણે જીરુનું વાવેતર અને ઉત્પાદન બંનેમાં નોંધપાત્ર રીતે ઘટાડા બાદ બે હજાર બાવીસ ત્રેવીસમાં ઐતિહાસિક ભાવ થયા હતા. સારા ભાવ જોઈને આ વર્ષે બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર વાવેતર વધીને બાર પોઈન્ટ પાંચ લાખ હેક્ટરમાં થયું હતું. હાલ ખેડૂતોની કાપણી પછી તરત જ જીરું વેચવાના નિર્ણય લઈ રહ્યા છે. જેમાં તારણની અંદર કૃષિ યુનિવર્સિટીએ ચાર હજાર સાતસોથી લઈને પાંચ હજાર બસોની વચ્ચે બજાર એકધારું જોવા મળવાની ધારણા વ્યક્ત કરી હતી. તો મિત્રો, હવે સૌપ્રથમ વાયદાની વાત કરી લઈએ તો અમે જ્યારે આ વીડિયો બનાવ્યો ત્યારે સાંજના ચાર વાગ્યાનો સમય થયો છે અને એનસીડીએક્સ ઉપર જીરુનો માર્ચ વાયદો આજે એક હજાર દસ રૂપિયા વધીને વાયદો છવ્વીસ હજાર ચારસો પિસ્તાલીસ રૂપિયાનો થયો હતો, જે તમને સ્ક્રીન ઉપર પણ દેખાતો હશે. આ વાયદા વધવા પાછળના કારણની વાત કરીએ તો અત્યારે પ્રતિકૂળ રીતે જીરુના આવકો ઓછી છે, સામે લેવાલી અને નિકાસના વેપારો સારા છે અને માંગ પણ થોડી ઘણી થઈ રહી છે, જેના કારણે જીરુના ભાવમાં સતત સુધારો જોવા મળે છે. જ્યારે જીરુના ભાવ ક્વોલિટી વાઇઝ વાત કરીએ તો આજે સાલુ જીરુના અંદર ચાર હજાર ચારસોથી ચાર હજાર છસો, તો મીડિયમમાં ચાર હજાર છસોથી ચાર હજાર આઠસો, બેસ્ટમાં ચાર હજાર આઠસોથી પાંચ હજાર સો, સુપરમાં પાંચ હજાર સોથી પાંચ હજાર પાંચસો, તો એક્સ્ટ્રા ઓર્ડિનરીની અંદર પાંચ હજાર પાંચસોથી છ હજારના ભાવ જોવા મળતા અને સાથે સૌથી ઊંચો ભાવ બે ત્રણ એન્ટ્રી સાત હજારની જોવા મળી હતી. તો હવે જીરુના ભાવ ઉપર સ્ક્રીન ઉપર દેખાય છે તે મુજબ વિવિધ યાર્ડના રહ્યા હતા.